ખોહલી માતાનું મંદિર છે. તો મીટર પણ તમે જોઈ શકો છો. તો ગમે તે જાતર ખરજવું આ માતા મટાડે છે. ભલે ડૉક્ટર સુધી કોઈ છે. દિશુ જે જે કર્યા, દિશુ જે જે કરે. હું તો 200 કિલોમીટર દૂર આવ્યો છું અમદાવાદથી. તો આ રાધનપુર ધામમાં કેટલા લોકોના રોગ મટ્યા છે, કેટલા લોકોના ચામડીના રોગ મટ્યા છે, કેટલા લોકોને દાદર મટી છે, ત્યારે આ મીઠું આટલો ઢગલો છે. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર, નવા બ્લોગ સાથે. તો આપણે પહોંચી ગયા છીએ. તો આ જોઈ શકો છો ખોહલી માતાનું મંદિર ને અહીંયા મીઠું ચડાવવામાં આવે છે. તો આપણે આ એ સ્થળે પહોંચી ગયા છીએ. મીઠું બાધાથી ને અમદાવાદથી 200 કિલોમીટર દૂર છે. તો અહીંયા 200 કિલોમીટર દૂર ખોહલી માતાના દર્શન કરવા આવ્યા છે. તો આ એ જ છે ખોહલી માતાનું મંદિર. તમે જોઈ શકો છો મીઠું ચડાવવામાં આવે છે. દાદર, ખંજવાર, તો ગમે તેવા ચામડીના દુઃખ અને ચામડીના રોગો અહીંયા મટે છે ને આ ખોહલી માતા મંદિર છે. તો રાધનપુરથી 3 કિલોમીટર આગળ સિનાર ગામ છે અને એની બાજુમાં જ 3 કિલોમીટરથી આગળ આ મંદિર આવેલું છે. જય શ્રી ખોહલી માતા. તો આપણે દર્શન કરાવીએ છીએ, તમે પણ દર્શન કરી લેજો. મિત્રો, આપણે બાધા કરવા આવ્યા હતા ને મીઠું અહીંયા લઈને આવ્યા હતા. તો જોઈ શકો છો હાઈવે ઉપર આ ખોહલી માતાનું મંદિર આવેલું છે અને અહીંયા મીઠાની ઢગલી પડી છે. અને આપણે જોઈ શકો છો આ મીઠું બાધાનું લઈને આવ્યા હતા. તો અહીંયા મીઠું ચડાવીએ છીએ. તો મંદિરથી પેલા પૂજારી છે, એમને કીધું કે આગળ મૂકી દેજો. તો આપણે અહીંયા રોડ ઉપર મૂકી દીધું છે, એટલે કે જ્યાં બધું મીઠું રસ્તામાં એક પૂરો ઢગલો છે ત્યાં. તો દરેકને ચામડીના કોઈ પણ રોગો, દાદર, ખરજવું કે તમને એવા રોગો થતા હોય તો આ ખોહલી માતાનું મંદિર અહીંયા રાધનપુરમાં આવેલું છે. તો રાધનપુર આવો એટલે મળી જશે ખોહલી માતાનું મંદિરની અંદર. તો આ મંદિર જોઈ શકો છો મીઠાનો કેટલો ઢગલો છે અને લોકોની માનતાથી આટલો ઢગલો થયો છે. અને આપણે અહીંયા બીજી વાર આવે છે તો દરેકની મનોકામના પૂરી થાય છે. અને આ રાધનપુર જે આ ખોહલી માતાનું મંદિર આવેલું છે ત્યાં લોકો દૂર દૂરથી આવે છે. હું તો 200 કિલોમીટર દૂર આવ્યો છું અમદાવાદથી. તો આ રાધનપુર ધામમાં આ એક ઇતિહાસ હતો કે રોડની બાજુમાં આ મંદિર, તો રોડનું કામકાજ ચાલતું હતું અને કંઈક જેસીબી વાળાએ તોડી નાખ્યું મંદિર અને પછી તેને એટલી પીડા થઈ, પછી તેને તાત્કાલિક આ મંદિર બનાવ્યું અને રોડ પણ થોડોક પકડો કરવામાં આવ્યો અને મંદિર રોડની બાજુમાં જ રહ્યું. અને હાલ પણ આ ખોહલી માતાનું મંદિર પૂજાય છે અને આ ખોહલી માતાનું મંદિર જોઈ શકો છો, હાલ પણ એ સ્થિતિમાં જ મંદિર છે જે પહેલાં હતું એ સ્થિતિમાં બનાવ્યું અને આટલું મોટું છે. તો લોકો દૂર દૂરથી આવતા હોય છે આ દર્શન કરવા માટે ખોહલી માતાનું મંદિરે. તો આજે આપણે પણ આવીએ છીએ રાધનપુર. તો તમે જોઈ શકો શ્રદ્ધાળુ અહીંયા કેટલા બધા આવે છે અને લોકો દૂર દૂરથી આવતું હોય છે. અને આ મંદિર તો ઘણું દૂર છે, પણ દરેકની પીડિતા દવાથી થાકી ગયા, ડૉક્ટરથી થાકી ગયા તો પણ ના મટતું હોય અને ડૉક્ટર જ્યાં ડૉક્ટર છૂટી પડે કે આ બીજે દવાખાને જવું હોય મારાથી નહીં મટે, તો એવા દુઃખ આમાં ખોહલી માતા મટાડે છે. ખોહલી માતાનું મંદિર છે અને આ યુકે માતા રાખે, ભલે ઘરે બેઠા બેઠા માતા રાખે, એકવાર જરૂર આવવું પડે છે અહીંયા. અને ખોહલી માતાનું મંદિર છે, તો મીટર પણ તમે જોઈ શકો છો. તો ગમે તે જાતર ખરજવું આ માતા મટાડે છે, ભલે ડૉક્ટર છૂટી પડે. ખોહલી માતાનું મંદિર. તમે વિચાર કરો સાહેબ કે કેટલા લોકોના રોગ મટ્યા છે, કેટલા લોકોના ચામડીના રોગ મટ્યા છે, કેટલા લોકોને દાદર મટી છે, ત્યારે આ મીઠું આટલો ઢગલો છે. તો રાધનપુરનું એવું ગામ છે જ્યાં એક માતા જે મીઠું ચડાવવામાં આવે છે. તો આપણે રાધનપુરથી 3 કિલોમીટર આગળ સિન્નર ગામ છે, ત્યાં મીઠું ચડાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો પાછળ મીઠાનો ઢગલો છે ને આ ઢગલો મીઠું ચડાવવામાં આવે છે, જેને દાદર, ખરજવું, ચામડીના રોગો તો તથા દરેક રોગોથી પીડિતા હોય અને જ્યાં માતાની જે માનતા રાખે મીઠાની, તો તમે જોઈ શકો છો મીઠું ચડાવવામાં આવે છે. અને આ મીઠાની બાધા રાખી ખોહલી માતાનું મંદિર છે, અહીંયા ખોહલી માતાનું મંદિરની બાધા રાખી તેઓના ધારે કામ થાય છે અને રોગોથી મુક્ત મળશે. તો જય કુંતા મેલડીમાં, જય બહુચર માતા, જય ખોહલી માતા. ખોહલી માતા જય માતાજી. તો આપણે નીકળીએ ઘર બાજુ, દર્શન પણ કરી દીધા, તમે પણ દર્શન કરી દીધા અને એ મીઠું કેટલું છે એ પણ તમને બતાવી દીધું. અને આ મંદિરની બાજુમાં, રોડની બાજુમાં જ આ મંદિર આવેલું છે અને અહીંયા વડ છે, ઘણા લોકો જોઈ શકો છો. તો અહીં આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. તો ગાડી પાર્કિંગ કરી નાખી. દીસુ અહીંયા છે.
હાય કર દે, હાય હાય કર દે.
દીસુ જે જે કર્યા, દીસુ જે જે કરે, દીસુ
હા કે ને હા.
જે જે કરે
હા કે ને બોલાવો.
એમનું ધ્યાન જો તો અમે દર્શન કરી લીધા છે. અત્યારે મંદિરમાં જવાની છે. અમારી માનતા પણ બાકી હતી એ પૂરી થઈ ગઈ છે. 200 કિલોમીટર દૂર આવ્યા છીએ અમદાવાદથી, તો હવે બાધા પૂરી થઈ ગઈ છે. જય માતાજી, જય માતાજી. તમને પણ જે દાદર કઈ રોગો હોય ચામડીના, તો તમે અહીં આવી શકો. તમારી માનતા રાખવાથી તમને દરેક રાહત મળશે. જય ખોહલી માતા.